આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ તેમજ નિયામક આયુષની કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત ભુજની સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે વૈદ બરથા પટેલે જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલ વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ખાસ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ચામડીના રોગો, પેટના રોગો, કબજિયાત સહિત વૃદ્ધાવસ્થામાં થતા રોગોની તપાસણી કરવામાં આવી હતી. સાથે સિનિયર સિટીઝનોને શક્તિવર્ધક ઔષધિ આપવામાં આવી હતી. આ ઉપરાંત શરદી, ખાંસી, તાવ સહિત વાયરલ બીમારીઓના દર્દીઓને રોગ પ્રતિકારક શક્તિવર્ધક ઉકાળા પીવડાવવામાં આવ્યા હતા. આ કેમ્પનો 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત સરકારી આયુર્વેદ ભુજ હોસ્પિટલ દ્વારા ભારત વિકાસ જે સપ્તાહ ચાલી રહ્યું છે તે અંતર્ગત ચામડીના રોગો, પેટના રોગો, કબજિયાત વગેરે રોગો માટે તથા વૃદ્ધાવસ્થાજન્ય રોગો માટે ખાસ પ્રકારનો નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝનને ખાસ પ્રકારની શક્તિવર્ધક ઔષધ પણ આપવામાં આવશે આજે. તે ઉપરાંત શરદી, ખાંસી, તાવ, કળતર જે અત્યારે એક સિઝન ચાલી રહી છે એને માટે રોગ પ્રતિકારક શક્તિવર્ધક અમૃતપેય ઉકાળાનું પણ પાન કરાવવામાં આવશે. લગભગ 100ની આસપાસ દર્દીઓ લાભ લઈ ચૂક્યા છે.